Surat crime branch પોલીસે પાંડેસરા પોલીસ મથકમાં અપહરણના ગુનામાં છેલ્લા આઠ વર્ષથી વોન્ટેડ આરોપીને બિહારના પટનાથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ક્રાઇમ બ્રાન્ચ પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે ક્રાઇમ બ્રાન્ચ પોલીસે બિહારના પટના દુલ્હીન બજાર પાસેથી આરોપી કુંદન ઉમેશ બિંદની ધરપકડ કરી છે. પકડાયેલા આરોપી વિરુદ્ધ પાંડેસરા પોલીસ મથકમાં વર્ષ બે હજાર સત્તરમાં અપહરણનો ગુન્હો નોંધાયેલો હતો. આરોપી કુંદન બિંદ વર્ષ બે હજાર સત્તરની સાલમાં પાંડેસરા ખાતે રહી મજૂરી કામ કરતો. આ દરમિયાન તેને સગીર વયની કિશોરી સાથે પ્રેમ સંબંધ બાંધી અપહરણ કરી લઈ ગયો હતો. સગીરાના માતા પિતાએ પાંડેસરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. આરોપી પોતાની ધરપકડ ટાળવા નાસતો ફરતો. હાલ તો પોલીસ આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
surat crime બ્રાન્ચની ટીમે પાંડેસરા પોલીસ સ્ટેશનમાં છેલ્લા આઠ વર્ષથી, એટલે કે બે હજાર સત્તરથી એક મારામારીના જે છરા વડે મારી અને ઈજા, ગંભીર ઈજાઓ પહોંચાડવાના ગુનામાં એક વોન્ટેડ આરોપી હતો કુંદન ઉમેશ બિંદુ, જેને બિહાર પટણાથી surat ક્રાઇમ બ્રાન્ચની ટીમે ખૂબ લાંબા સમય બાદ પકડી પાડવામાં આવ્યો છે અને એને આગળની તપાસ માટે પાંડેસરા પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યો છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.